karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે જેને જરાય ઈચ્છતા નહોતા એ વાયરસ ફરી આપણી વચ્ચે આવી ગયો છે. કોરોના વાયરસ નવા સ્વરૂપે આવ્યો છે. કહેવામાં એવું આવે છે કે આ બહુ હળવો વાયરસ છે, એનો જે મ્યુટેશન મ્યુટેશન જે થયું છે એ એટલો બધો ઘાતક નથી, પણ કેસીસ જે રીતે વધી રહ્યા છે એટલે લોકોમાં થોડી ચિંતા, ડર પણ છે, કારણ કે દેશમાં સાત હજારથી વધુ કેસ ઓલરેડી નોંધાઈ ચુક્યા છે અને ગુજરાતમાં અગિયારસો થી વધારે કેસ છે. મૃત્યુનું પ્રમાણ બહુ સીમિત છે, એ પણ એટલું જ સાચું. પણ આપણે ત્યાં કેસ રાજકોટમાં પણ રોજ પાંચ સાત પાંચ સાત કેસ આવી રહ્યા છે, એટલે થોડો ચિંતાનો વિષય તો છે. પણ આ સ્થિતિમાં આપણે કેમ બચવું અને શું શું ધ્યાનમાં રાખવું જોઈએ એના વિશે આજે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી સાથે ડોક્ટર ચિરાગભાઈ માત્રાવડિયા જોડાયા છે, જે વોકહાર્ટ હોસ્પિટલમાં ક્રિટિકલ કેરના હેડ છે. બહુ બધા લોકો એમને જાણે છે, એના સંપર્કમાં અનેક દર્દીઓ છે અને એમના હાથમાં પાછો જસ પણ છે કે દર્દી એમની પાસે ગયા પછી જલ્દી સાજો થાય છે. એમની સાથે વાત કરવી છે આ કોરોનાના નવા વાયરસ, એના ફેલાવા અને એના ઉપાયો વિશે. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
Thank you, thank you Kaushikbhai.
જી જી, આ શું છે નવો કોરોનાનો વાયરસ, એના વિશે કંઈક નંબર અપાય છે, એનું નામ બહુ કંઈક વિચિત્ર છે. થોડી પેલા આ નવા વાયરસ વિશે વાત કરો સાહેબ. જી.
હવે વાયરસની પ્રકૃતિ આપણને ખ્યાલ છે કે વાયરસ ક્યારેય નેસ્ત નાબૂદ તો થતો નથી, પણ એ એનું જુદું જુદું સ્વરૂપ બદલાવતો રહે છે.
જી
અમારી ભાષામાં અમે એને મ્યુટેશન્સ કહીએ કે જીન્સ છે, જીનોમ સિક્વન્સ છે, એ સમય સાથે પોતાને જે એને ટકી રહેવું છે આ સૃષ્ટિમાં, એટલા માટે પોતાના રૂપ, રંગ અને ગુણધર્મો બદલાવે છે.
જી જી બરાબર. જી જી
કોરોના વાયરસ છે એ એનો જ એક પ્રકાર છે અને એનું જ એક મ્યુટેશન વાળું સ્વરૂપ છે કે જે આપણે જૂનો જોયો હતો.
બરાબર. પણ આ જે રીતે બહારથી જે લોકો આવ્યા અને લાવ્યા કે જે કંઈ આપણે ગણીએ તે, પણ એનો ફેલાવો જે રીતે વધી રહ્યો છે ચિંતાનું કારણ છે ખરું સાહેબ?
નંબર ઓફ કેસીસ આપણે જોવા જઈએ તો આપણને મીડિયામાં વાંચીએ કે બીજે સાંભળીએ તો આપણને ડર લાગે, પણ અમે લોકો જે રોજ જોઈએ છીએ આ કોવિડના પેશન્ટ, રોજ આટલાને ડાયગ્નોઝ કરીએ છીએ, તો એક વસ્તુ છે કે વાયરસની તીવ્રતા છે એ સાવ
જી ઓછી છે. વાહ,
આપણે જે સામાન્ય ફ્લૂ કહેતા એ જ ફ્લૂ ટાઈપના બધાના ગુણધર્મો છે.
બરાબર.
સામાન્ય રીતે પેશન્ટને બે ત્રણ દિવસ તાવ આવે, શરદી ઉધરસ રહે. દવામાં અમે મોટાભાગે સિમ્ટોમેટિક દવાઓ જ આપીએ છીએ કે જે અમે ફ્લૂમાં આટલા વર્ષોથી આપતા આવીએ છીએ. અને મોટાભાગના પેશન્ટો અઠવાડિયામાં સાજા થઈ જાય છે. તાવની જે ફ્રીક્વન્સી છે એ પણ બે કે ત્રણ દિવસ જ રહે છે, પછી પાછી જતી રહે છે.
નહીં, બહુ બહુ સાચી વાત આપે કહી, કારણ કે જે રીતે કેસનું પ્રમાણ, સંખ્યા છે, આંકડાઓ છે, એની સામે હોસ્પિટલમાં દાખલ થવાના કેસીસનું પ્રમાણ સાવ નગણ્ય છે.
સાવ નહીવત છે. અને એ પણ શું છે કે જે લોકોની ઉંમર વધારે છે, જે લોકોને મેડિકલ પ્રોબ્લેમ્સ વધારે છે, જે લોકો એ દ્રષ્ટિએ હાઈ રિસ્ક કેટેગરીમાં આવે એવા પેશન્ટોને આપણે સેફટી અને પ્રિકોશન માટે એડમિટ કરતા હોઈએ છીએ.
જી.
બાકી અત્યારે સુધી અત્યાર સુધી જે અમારો અનુભવ છે આ સિઝનમાં આ વાયરસનો, એમાં ચિંતા કરવા જેવું નથી. સાવચેતી આપણે ચોક્કસ રાખવાની, પણ ચિંતા જેવું નથી.
પણ સામાન્ય રીતે એમ કહેવામાં આવે છે સાહેબ, આ તો માન્યતા છે કે વૈજ્ઞાનિક રીતે સાચી વાત છે કે કેમ એ તમારી પાસે જાણવું છે. મોટાભાગે ઉનાળો જે કાળઝાળ હોય ત્યારે આવા વાયરસો ફેલાવો નથી હોતો સામાન્ય રીતે, તો આ વખતે એવું શું બન્યું છે કે આ ફેલાવો વધી રહ્યો છે?
એનું કારણ બે વસ્તુ બની છે કે એક તો લોકોનું ટ્રાવેલિંગ ઉનાળામાં પુષ્કળ હોય છે, જે વેકેશન છે, અને હવે ઇન્ડિયા કરતા અમુક દેશો સસ્તા થઈ ગયા છે ફરવા જવા માટે, એટલે લોકો એટલા વિશેષ નંબરમાં બહાર જાય છે અને બહારથી પાછા આવે ત્યારે ઓબ્વિયસલી કે ત્યાંની જે પેટર્ન હોય એમાં અમુક આપણી પાસે આવે છે.
હા, બરાબર. જી.
બીજું કે ઉનાળોની સાથે તમે જોશો તો over a period of years, દસ બાર કે પંદર વર્ષ પહેલા લોકો પાસે સાધન સગવડ વધી ગયા છે. મોટા ભાગના ઘરે એસી આવી ગયા છે, ફ્રીજ તો બધા પાસે છે. એટલે જે ઉનાળાના કોન્ટ્રાસ્ટમાં જે ઠંડી વસ્તુ લેવાનું ચલણ છે,
હમ.
એ ગોલા બી લઈએ, ઠંડા પાણી બી લઈએ અને એ વિષમતા, તો એ દિવસે દિવસે એ વસ્તુ આપણને વધતી જતી જોવા મળે છે. એટલે કોઈ વ્યક્તિ છે એ નોર્મલ ફ્લૂ માટે પણ પ્રોન હોય because of this contrast, અને એમાં આ વસ્તુ પડી છે.
બહુ સાચી. જી જી, બહુ સાચી વાત છે. આપણી લાઈફસ્ટાઈલમાં જે ફેરફાર આવ્યા છે એ પણ આમાં આમાં એક કારણ બનતું જાય છે. પણ સાહેબ, જ્યારે જેને માની લો કે ડાયાબિટીસ છે, કિડનીની બીમારી છે, અથવા તો હાર્ટને લગતા ઇસ્યુઝ છે, બ્લડ પ્રેશર છે, એ એવા દર્દીઓ માટે આ કોરોના વાયરસ કેટલો જોખમી છે અથવા તો એ કિસ્સાઓમાં શું કરવું જોઈએ?
હમ જેવું કંઈ પણ તમને અત્યારે કોઈ પણ વ્યક્તિને ફ્લૂ જેવા સિમ્ટમ્સ લાગે, ગળું પકડાવવું, નાકમાં શરદી, નાકમાંથી પાણી, માથું દુખવું, શરીરમાં તોડ કળતર થવી, તાવ આવવો કે નબળાઈ લાગવી. તો જે લોકોને ડાયાબિટીસ, કિડની, હાર્ટના પ્રોબ્લેમ છે, જે કેન્સરના પેશન્ટ્સ છે, જે એક્સ્ટ્રીમ્સ ઓફ એજ છે, નાના બાળકો સાથે મોટી ઉંમરના વડીલો અને બીજી જે કોમોર્બિડ કન્ડિશનવાળા પેશન્ટ, તાત્કાલિક એમના જે ડૉક્ટર હોય, એમડી ડૉક્ટર હોય, બતાવી પ્રોપર ચેકઅપ કરી અને એમના ડાયરેક્ટ સુપરવિઝન નીચે રહેવું, જેથી કરીને કંઈ પણ એવું અનએક્સપેક્ટેડ ડેવલપમેન્ટ હોય તો એ આપણાથી મિસ ના થાય, ટાઈમલી ડાયગ્નોસ થાય અને ટાઈમલી એનું સોલ્યુશન નીકળે.
જી બરાબર, બહુ સાચી વાત. એટલે આ બહુ જરૂરી છે કે જે લોકોને કેટલાક દર્દો ઓલરેડી છે અને એમની રોગ પ્રતિકારક શક્તિ બીજા કરતા ઓછી છે, એમણે આ ધ્યાન રાખવું જરૂરી છે. પણ સામાન્ય રીતે સાહેબ, આવો કેસ તમારી પાસે આવે છે તો મોટા ભાગે આઇસોલેશન અને દવાઓ, આ બે થી વાત પૂરી થઈ જાય છે.
યસ, ખરી વાત છે. અને મોટાભાગના પેશન્ટને અમે લોકો હોમ આઇસોલેશનનું જ કહીએ છીએ કે એટલીસ્ટ આઠેક દિવસે ઘરે હોમ આઇસોલેશનમાં રહે તો જે એના થકી બીજા અનેક લોકોને થવાનો રિસ્ક છે એ એક આપણી નૈતિક જવાબદારી બને છે કે એ આપણે અટકાવીએ.
હા, બહુ સાચી,
સાથે સાથે જે સિમ્ટોમેટિક દવાઓ હોય છે એ સિમ્ટોમેટિક દવાઓ અમે આપીએ છીએ અને બાકીનું ઓબ્ઝર્વ કરતી રહીએ છીએ.
બહુ બહુ સાચી વાત. અને જી
એટલી બહુ ઓછા પેશન્ટને આપણે દાખલ કરવા પડે કે એવી પરિસ્થિતિ આવે છે.
બરાબર, એટલે રેમડેસિવિર વાળા દિવસો આવવાના નથી એટલું તો ખરું.
ચોક્કસ ચોક્કસ, ચિંતા કરવા જેવું નથી. જે અમુક પેશન્ટમાં અમે રેમડેસિવિર અત્યારે વાપરીએ છીએ એ પણ એટલા હાઈ રિસ્ક પેશન્ટ હોય છે અને મલ્ટિપલ પ્રોબ્લેમવાળા હોય છે કે એમાં સેફટી માટે એને તકલીફ ન પડે અને જાનનું જોખમ ઊભું ના થાય ત્યારે અમે વાપરતા હોય છે.
પણ જે તમે મ્યુટેશનની વાત કરી સાહેબ, તો મ્યુટેશન જેમ થતું જાય એમ એ નબળો પડતો જાય છે એવી પણ એક ઘણી વાર ઘણી જગ્યાએ સાંભળ્યું છે.
હમ બહુ બહુ સાચી વાત છે, કેમ કે એમાં બે વસ્તુ જવાબદાર બને છે કે આપણું જે વેક્સિનેશન છે અને આપણી ઇમ્યુનિટી એ એટલી સ્ટ્રોંગ બની હોય છે આ બધામાં.
હાજી જી બરાબર
ઓબ્વિયસલી કે કોઈ પણ તગડું વ્યક્તિ છે એ સમય સાથે એ નબળું જ પડવાનું છે. એ વધારે જોર પકડે તો આપણે એને પકડવા ના દઈએ.
બરાબર બરાબર, બહુ સાચી વાત. ના, એટલે ભગવાન ન કરે કે આવો કોઈ પાછો વાયરસ આવે ને જે આપણે દિવસો જોયા હતા કે માણસોને ટપોટપ જે આપણે મૃત્યુ તરફ ધકેલાતા જોયા હતા એ દિવસો ફરી ન આવે એવું તો આપણે ઈચ્છીએ. પણ ઇન જનરલ સાહેબ, કારણ કે હવે વડાપ્રધાનને મળવાનું હોય તો ટેસ્ટ કરવો ફરજિયાત બનાવ્યો છે, પણ ઇન જનરલ સાહેબ, સામાન્ય લોકો માટે શું તકેદારી રાખવી જોઈએ એ ખાસ તમે કહો, એટલે એ જરૂરી છે. જી.
જે આપણે સામાન્ય રીતે ફ્લૂ અને બધામાં ધ્યાન રાખતા હતા એવી જ રીતે કે બને ત્યાં સુધી જે માસ ગેધરિંગ છે, જે ટોળાઓ છે, એમાં તમે જાઓ તો માસ્ક પહેરીને જાઓ, તમારી સેફટી અને યોગ્ય ડિસ્ટન્સ તમે રાખીને આગળ વધો. કોઈ પણ જગ્યાએ હેન્ડવોશ જે આપણે જૂનું કરતા હતા એ ફરીથી પાછું આપણે એને અમલી બનાવી દેવું પડે. ફૂડમાં છે તો ઠંડી વસ્તુઓ છે જે આપણને પ્રિય હોય આ ગરમીમાં, એને હમણાં સાવચેતી રૂપે થોડું હોલ્ડ કરી અને આ સિઝન અને આ થોડોક સમય શાંતિથી નીકળી જાય એ ધ્યાનમાં રાખે.
<laughs>
કંઈ પણ નાનકડા બી સિમ્ટમ્સ હોય તો પ્રોપર એની કેર કરી અને બીજા વડીલો ઘરના ઘરના બાળકોથી પોતે આઇસોલેટ થઈ અને સમાજથી પણ થોડું આઇસોલેટ થઈને એની આગળ ચેન થતી અટકાવીએ એ જરૂરી છે. સાથે સાથે બીજું ખાસ જે યુનિવર્સલ પ્રિકોશન્સ આપણે ગણીએ છીએ એ તો હંમેશા બધામાં આપણે ધ્યાન રાખવા જ જોઈએ, એ રીતે આગળ વધવું જોઈએ.
બરાબર, બહુ સાચી વાત. પણ સાહેબ, સામાન્ય રીતે આની સાયકલ કઈ રીતે હોય છે? આપણે કોરોનાના જે વર્ષો જોયા એમાં પેલો દોર ને બીજો દોર ને ત્રીજો દોર, પછી હળવું બધું થતું ગયું. આની આની જે સાયકલ હોય છે એ કઈ પ્રકારે ચાલતી હોય?
એટલે હવે આમાં છે ને કોઈ પણ વાયરસની એવી ફિક્સ સાયકલ નથી. જો આપણે જૂનું જોવા જઈએ તો સ્વાઇન ફ્લૂ હતો આપણે એચ વન એન વન, એ પછી એચ થ્રી એન ટુમાં કન્વર્ટ થયો અને હવે તો એના ઘણા બધા મ્યુટેશન્સ અને variation H thirty two N fifty સેવનથી લઈને અનેક આવી ગયા છે.
જી જી
પણ એ એક વાયરસ જે એક વખત આટલો પ્રબળ થઈને આવ્યો હતો એ સાવ નેસ્તનાબૂદ થતો નથી, વચ્ચે એના ફેઝ આવતા જ હોય છે.
બરાબર,
પણ એનો કોઈ એવો સમય કે દર ત્રણ મહિને આવે, દર છ મહિને આવે કે આઠ મહિને કે બાર મહિને એવું નથી. એટલે અમારા રૂટીન જે પેશન્ટ હોય એમાં જ્યારે પણ પેશન્ટ કોઈ ન્યુમોનિયા સાથે આવે તો હંમેશા જેમ બેક્ટેરિયાની પોસિબિલિટી ધ્યાનમાં રાખીએ એવી જ રીતે સ્વાઇન ફ્લૂ અને કોવિડને હંમેશા ધ્યાનમાં રાખતા હોય છે કે જેથી કરીને એની કંઈ પણ એવી પેટર્ન મિસ ના થાય. પણ કોવિડની જે મારું નોલેજ છે ત્યાં સુધી એવી કોઈ ફિક્સ પેટર્ન આપણને જોવામાં આવી નથી.
બહુ સાચી નથી.
પણ જે અત્યારે આપણે આ નાનકડો આઉટબ્રેક ગણીએ, આવા આઉટબ્રેક ભવિષ્યમાં પણ આવતા જતા રહેશે, પણ અત્યાર સુધીનું જોતા એવું લાગે છે કે આ વાયરસની તીવ્રતા ચોક્કસપણે ઘટી છે. તો એવા નાના નાના આઉટબ્રેક આવે આપણે તકેદારી લઈ સાવધાનીથી અને આસાનીથી કવર કરી શકશે, નહીં કે આપણે જે પહેલા દિવસે જોયું એવો ભય રાખીએ.
વાહ, બહુ સરસ તમે વાત કરી, કારણ કે થોડી થોડી દરેક ઘરમાં આની ચર્ચા છે કે સાલું શું થશે, શું થશે, આ વાયરસ કેટલો ચાલશે, કેવો ઘાતક નીવડશે, આવી બધી ચર્ચાઓ છે. પણ આપે કહ્યું એમ કે બહુ ગભરાવા જેવું નથી, પણ સાવચેતી તો રાખવી જરૂરી છે. અને એમાંય જો તમને કોઈ પ્રકારના દર્દ દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you sir, thank you.
Thank you, thank you Kaushik.
Okay G.